સુરતના પુણાગામ વિસ્તારમાં કમલેશ બહાદુર ગેસ એજન્સીના બિનઅધિકૃત ડોમેસ્ટિક ગેસ બાટલાની ડિલિવરી કરનાર ગણપત પાટીલ અને તેના હેલ્પરો થયા બેફામ. સુરતના પુણાગામ વિસ્તારમાં એચપી ગેસના કમલેશ બહાદુર ગેસ એજન્સીના બિનઅધિકૃત ડોમેસ્ટિક ગેસના બાટલાનું ભરખમ વેચાણ કરી કમાણી કરી આપતો દીકરો અને મેનેજર સાહેબનો લાડકો તથા બિનઅધિકૃત ગેસની રિફિલિંગ કરતા દુકાનદારો, હોટલો પર બિનઅધિકૃત ડોમેસ્ટિક ગેસના બાટલાઓનું સપ્લાયર એવા ગણપત પાટીલ નામક વ્યક્તિ અને તેના હેલ્પરો ગેસના બાટલાની ડિલિવરી દરમિયાન દારૂ પીધેલ હાલતમાં જોવા મળે છે અને તેઓ પોતાની ગેસ એજન્સી કંપનીના ડ્રેસ કોડ અને પોતે ચલાવતા વાહન ઉપર ગેસ કંપનીના ડિસ્ટ્રીબ્યુટરનું કોઈપણ લખાણ લખતા નથી અને પોતાની ગેસ એજન્સીનું નામ ન આપતા અન્ય ગેસ એજન્સીને બદનામ કરે છે તથા તેઓ ગેસના ઉપભોક્તાઓ સાથે અસભ્ય વર્તન કરી તેમના બુકિંગ કરેલ બાટલાઓ બારોબાર રિફિલિંગ કરતા દુકાનો, હોટલો અને લારી ગલ્લા ઉપર બિનઅધિકૃત રીતે ઊંચા ભાવે વેચાણ કરી મેનેજર સાહેબનો હિસ્સો રાખી હેલ્પરો સાથે દારૂ પીધેલ હાલતમાં ગેસની ડિલિવરીઓ કરે છે અને જો કોઈ સંજોગોમાં દારૂ પીધેલ હાલતમાં બનાવ બને તો તેના માટે જવાબદાર કોણ? કમલેશ બહાદુર ગેસ એજન્સીનો લાડકો ગણપત પાટીલ અને તેના હેલ્પરો કે કમલેશ બહાદુર ગેસ એજન્સીના મેનેજર શ્રીના
તમારું નામ?
તમારું નામ? અનિલ કેવા?
આર્થિક લાભના
કઈ એજન્સીનું છે આ?
કમલેશ બહાદુર.
હા?
કમલેશ બહાદુર.
એજન્સીનું નામ?
કમલેશ બહાદુર છે ને.
એજન્સીનું નામ કમલેશ બહાદુર. એજન્સીનું નામ ક્યાં છે આ એજન્સી?
એ સારું.
સારોલીમાં. સારોલીમાં આ તમારો વિસ્તાર લાગે?
ના, મામાનો વિસ્તાર છે, મારું પુણા ગામ છે, ભૈયાનગર.
હા, તો પછી આ રીતના તમે ડાયરેક્ટ બાટલો નાખવા તમે આવ્યા, કઈ રીતના આવ્યા?
એને તમે તમે સાહેબ મને
તમારો વિસ્તાર છોડીને તમે કઈ રીતના આવ્યા?
તમે દારૂ બી પીધેલી છે.
મેં રોજ જ પીવું.
તમે તમારા એજન્સી
રોજ જ પીઓ. તો કોઈના ઘરમાં જાઓ તમે, લેડીઝના ઘરમાં બાટલો નાખશો.
મેં મયતમાં ગયેલો હતો. મયતમાંથી આવ્યો. શેઠને ફોન કર્યો એટલે મેં આવ્યો યાર.
શેઠે તમને કીધું કે બેટા, દારૂ પીને તમે ટેમ્પા ચલાવો, ડિલિવરી આપી આવો તમે.
ના, ના. સાહેબ, મેં રજા પર હતો આજે.
તમારા માલિકને ખબર છે તમે દારૂ પીધેલા છો આજે? તમે કીધું તમારા માલિકને?
ના.
હા, તોય તમે આ દારૂ પીને તમે ટેમ્પો હાંકી રહ્યા છો અને આ ગેસના બાટલાનું છે.
કઈ અકસ્માત થાય પછી હું કોણ જિમ્મેદાર?
કઈ અકસ્માત થાય, કઈ ગાડી કશે ઠોકાય તો જવાબદાર કોણ?
હા હા ભાઈ.
કોણ જવાબદાર કોણ? તમે કે એજન્સી?
હા, મેં
હા, તમે જ જવાબદાર છો ને? તમે આ પેલી બાજુ ફેરવો હવે.